વડોદરા સમા સાવલી રોડ પર આયોજિત શ્રી નવશક્તિ ગરબા મહોત્સવનો પ્રથમ દિવસ સફળ રહ્યો. નવરાત્રિના પ્રારંભ સાથે જ આ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આયોજકોને પ્રથમ દિવસે જ સારો પ્રતિસાદ મળતા તેઓ ખુશ જોવા મળ્યા હતા.
આજની વિશેષતા અને આજનો કાર્યક્રમ વિશે તમે બે જણા શબ્દો જરા
શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ સર્વને સર્વ- જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને નવરાત્રીની હાર્દિક શુભેચ્છા. આજે અગિયારમા વર્ષ, દસમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે આજની વિશેષતા પ્રથમ દિવસે ઓર્ગન ડોનેશન ગરબા રમાડ્યા, લોકોને સંકલ્પ લેવાયો અને આજે ડોક્ટર જયપ્રકાશ સોની, પ્રમુખ શ્રી ભાજપાની વિશેષ ઉપસ્થિતિ હતી, તેમજ મનીષભાઈ પંડ્યા તંત્ર દિવસ અને વિશેષમાં અત્યારે મારી જોડે શ્રી મહાવીરસિંહ રાજપુરોહિત, આપણે વોર્ડ વોર્ડ નંબર બે ના કોર્પોરેટર શ્રી જે મારી સાથે હાજર છે, એમનો ખૂબ જ સારો સહકાર મળ્યો છે. એના પ્રતાપે જ આટલા સુંદર ગરબાનું અમે આયોજન કરી શક્યા. પ- પ્રથમ દિવસે જ અમે આટલા સારી રીતે ગરબા રમાડી શક્યા અને ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી રહ્યા છે. તે બદલ માતાજીની અશુભ કૃપા પર માતાજીનો બી અમને આશીર્વાદ છે, એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
શું કહેશો આજના નવરાત્રી મહોત્સવ વિશે?
આ વખતે કમલેશભાઈ દ્વારા વર્ષોથી નવરાત્રિનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે એમને અમારા સમા સાવલી રોડ ખાતે ભવ્ય આયોજન કર્યું છે. વડોદરા સંસ્કારી નગરી, સાથે સાથે ધર્મની નગરી. ગરબા એ આપણા વિશ્વ વિખ્યાત છે, એટલે આજના દિવસે તો સર્વ સનાતન ધર્મીઓને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ભાઈ કમલેશભાઈને આ સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવો આપણે સૌ વડોદરાવાસીઓ આ નવરાત્રિને આરાધનાની સાથે, ગરબા માત્ર એક રમવાની વસ્તુ નથી, પરંતુ નવ દિવસની નવ દિવસની એક માની આરાધના હોય છે. પોતપોતાની રીતે કરતા હોય છે. કોઈ નિકોરા પાણી ગ્રહણ કરીને નવરાત્ર કરતા હોય છે, કોઈ ઉપવાસ કરતા હોય છે. અલગ અલગ તરીકે મા શક્તિ આપે છે. આપને સૌને માના આશીર્વાદ મળે અને શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ કમલેશભાઈ દ્વારા અને એમની ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજના આયોજન વિશે કંઈ કહેવા માંગશો?
આજનું આયોજન, નવરાત્રીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજના દિવસે આદરણીય અમારા શહેર પ્રમુખ શ્રી ડોક્ટર જયપ્રકાશજી સોની સાહેબ ઉપસ્થિત રહ્યા, ભાઈ કમલેશભાઈની ટીમ ઉપસ્થિત રહી અને પહેલા દિવસે જ સુંદર આપણે જોઈએ છે કે વરસાદ પડી છતાં પણ બહુ સુંદર આયોજન ગ્રાઉન્ડનું છે. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, દીકરાઓ, માતાઓ રમી રહી છે. એમને સૌને નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.